Southern Gujarat Chamber of Commerce and Industry અને The Southern Gujarat Chamber Trade and Industries Development Center દ્વારા તારીખ 20થી 22 સપ્ટેમ્બર 2024 દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે વિવનીટ એક્ઝિબિશન 2024 અને તેની સાથે SGCCI Garment and Sourcing Expo 2024નું આયોજન કરવામાં આવ્યું છે.
ચેમ્બરના પ્રમુખ વિજય મેવાવાલાએ પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું હતું કે આ એક્ઝિબિશન ચેમ્બર ઓફ કોમર્સનું અતિ મહત્વકાંક્ષી પ્રદર્શન છે, જેનો પ્રમુખ ઉદ્દેશ્ય શહેરના વિવિંગ, નીટિંગ્સ, નેરો ફેબ્રિક્સ અને ટેકનિકલ ટેક્સટાઇલ જેવા ઉદ્યોગોને એક નવી દિશા અને ગતિ આપવાનો છે. ચેમ્બર ઓફ દ્વારા વિવનીટ એક્ઝિબિશન થકી યાર્નમાંથી કાપડ બનાવતા સુરત સહિત દક્ષિણ ગુજરાતના વીવર્સ, નીટર્સ, ટેકનિકલ ટેક્સટાઇલ્સ અને ફેબ્રિક મેન્યુફેક્ચરર્સને B2B platform પૂરું પાડવામાં આવે છે. આ એક્ઝિબિશનને મળેલી સફળતાને પગલે આ વર્ષે વિવનીટ એક્ઝિબિશનનું થર્ડ એડિશન યોજાઈ રહ્યું છે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આ વખતે વિવનીટ એક્ઝિબિશનની સાથે SGCCI Garment and Sourcing Expo 2024નું આયોજન કરવામાં આવ્યું છે. સુરતના ઉદ્યોગ સાહસિકોને ગાર્મેન્ટ યુનિટ નાખવા માટે જરૂરી ચીજ વસ્તુઓ જેવી કે મશીન, ધાગા, લેસ, બટન, કલર એનાલિસિસ અને ફેશન ડિઝાઇનિંગનું આ એક્સપોમાં ડિસ્પ્લે કરવામાં આવશે. સુરતમાં ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીના ડેવલપમેન્ટ માટે આ એક્ઝિબિશન મહત્વની ભૂમિકા અદા કરશે. વિવનીટ એક્ઝિબિશનમાં hospital curtains, water repellent, anti microbial અને ફાયર રિટાર્ડન્ટનું પ્રદર્શન કરવામાં આવશે. સુરતમાં ખૂબ જ ઓછા પ્રમાણમાં અને ઓછા મેન્યુફેક્ચરર્સ દ્વારા આ પ્રોડક્ટ બનાવવામાં આવે છે. આ ઉપરાંત shower curtains, draperies, blackout અને white out fabric, microfiber polyester fabric, microfiber bedsheets, comfort fabric, microfiber duvet fabric, microfiber duvets અને duvet covers, pillow covers, microfiber bedspread, pleated microfiber bed skirts, digital printed blackout fabric અને અલ્ટ્રાસોનિક બ્લેકઆઉટ ફેબ્રિકનું પ્રદર્શન કરવામાં આવશે. આ બધી પ્રોડક્ટ સુરતમાં ઇન્ટિગ્રેટેડ અથવા કમ્પોઝિટ યુનિટ એટલે કે વિવિંગ, નીટિંગ અને સ્ટિચિંગની સુવિધા ધરાવનારા ઉદ્યોગકારો દ્વારા બનાવવામાં આવે છે.
આ એક્ઝિબિશન તારીખ 20 અને 21, 20, 21 અને 22ના રોજ સરસાણા ડોમ ખાતે યોજવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન સવારે 10 કલાકે 20 તારીખે સવારે કરવામાં આવશે, જે આપના માનનીય ભૂતપૂર્વ મંત્રી રેલવે અને ટેક્સટાઇલના દર્શનાબેન જરદોશના હસ્તે થશે. તેમાં ગેસ્ટ ઓફ ઓનર તરીકે એસપી વર્મા સાહેબ પણ પધારી રહ્યા છે.
અને આ એક્ઝિબિશન્સમાં 90થી વધુ સ્ટોલો મૂકવામાં આવ્યા છે અને મૂળ હેતુ આ એક્ઝિબિશનનો એવો છે કે અહીંના સુરતના 70,000 વ્યાપારીઓ છે તે અંડર વન રૂફ વિવરોની ક્વોલિટી નિહાળી શકે.
આ ઉપરાંત વિસ્કોસ ફિલ સાથેનું 100% પોલી ફેબ્રિક કે જેનો ઉપયોગ પુરુષો અને સ્ત્રીઓના વસ્ત્રો અને ડિજિટલ પ્રિન્ટ માટે થાય છે, તેનું પણ પ્રદર્શન કરવામાં આવશે. તદુપરાંત પોલી ફ્લેક્સનું મિશ્રિત ફ્લેક્સો લિનન અને પોલી લિનન લુકવાળું ફેબ્રિક ક્રિસ્ટલ લિનન પણ પ્રદર્શિત કરવામાં આવશે. આ પ્રદર્શનમાં ભાગ લેનારા એમએસએમઈ ઉદ્યોગકારોને ગુજરાત સરકાર તરફથી સબસિડીનો પણ લાભ મળશે. આ ઉપરાંત આ પ્રદર્શન થકી ઉદ્યોગકારો માટે ઉદ્યોગ ધંધાની વિશાળ તકો ઊભી થશે.
તો તાપી.